નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ એકવીસ તારીખ નવમો મહિનો બે હજાર ચોવીસને વાર શનિવારના રોજ આજની ભારેની આવકની વાત કરીએ મિત્રો, બસો જેવી ભારીની આસપાસ દેખાઈ રહી છે મિત્રો. અને પાલ વાહનની વાત કરીએ કપાસના તો છ વાહન આવેલા છે અને મિત્રો મોટા મોટા પાલ આજે આવેલા છે. ખટારાના, ટેમ્પાના, ટ્રેક્ટરના એવા પાલ દેખાઈ રહ્યા છે મિત્રો. અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, અહીંથી શરૂઆત છે. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. આ મિત્રો મેં ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, છેતાલીસ, પંદર ને છેતાલીસ લખો રામામાં, પંદર છેતાલીસ.
પંદરસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયો. જૂનો કપાસ છે, પંદરસો ને છેતાલીસ રૂપિયામાં આ કપાસ વેચાણો છે. તમે જોઈ શકો પંદરસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયો છે આ માલના.
લેવું આમાં શું વાંધો? તો તમે બોલતોય નથી. હું અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, છેતાલીસ, સહદેવ, એકાવન, છપ્પન,
નવો કપાસ છે મિત્રો, નવો
પંદર ને છપ્પન માં લઈ ગઈ હાલ જાગનાથમાં.
પંદરસો ને છપ્પન રૂપિયાનો ભાવ થયો છે. નવો કપાસ થયો છે ને આની અંદર માઈનો હવા પણ દેખાઈ રહી છે. પંદરસો ને છપ્પન રૂપિયાનો ભાવ થયો. અમુક ટકા પેચીવાળો માલ જોવા મળી રહ્યો છે. પંદરસો ને છપ્પન.
એકાસી, એકાણું, પંદર એક, પંદર એકમાં લઈ ગયા એમ જેમ પંદર એકમાં
પંદરસો ને એક રૂપિયામાં વેચાણો છે આ માલ. પંદરસો ને એક રૂપિયાનો ભાવ થયો છે, તમે જોઈ શકો છો આ માલનો. હવે નવો કપાસ બીજો આવી રહ્યો છે, એનો પણ માલ સરસ છે.
એકત્રીસ મૂક દે હાલ. છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, પંદર છેતાલીસ માં લખો એમ જેમાં.
પંદરસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. એ વન નવો કપાસ છે, એકદમ વ્હાઇટ કલરમાં, કંઈ ઘટે એમ નથી. પંદરસો ને છેતાલીસ રૂપિયામાં વેચાણો છે અને ત્રણ ભારીનો વકલ છે આ મિત્રો. પંદરસો ને છેતાલીસ.
કાંઈ વાંધો નહીં. હાથ એકાવનમાં લખો રામા.
પંદર એક, પંદર એક માં લોકો રામ.
એકડા પાકા કરવા ખોટા.
પંદરસો ને એક રૂપિયામાં વેચાણું છે. બે નંબર માલ છે, પંદરસો ને એક રૂપિયામાં વેચાણું. જૂનો કપાસ છે મિત્રો.
ના ના, ક્યાં આખો ગયો? ઓલો ક્વોલિટી જોતા આવે. તેર એક માં લઈ રામ.
તેરસો ને એક રૂપિયાનો ભાવ થયો. ત્રણ નંબર, ત્રણ નંબર માલ છે મિત્રો, ત્રણ નંબર અને જૂનો કપાસ છે.
બોલો ગયો સાગર.